ગુજરાતને કેન્દ્ર સરકારની મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટમાં દસ હજાર કરોડના નિર્માણ થનાર બસો ચૌદ કિલોમીટર લંબાઈના six lane access control Tharad Deesa Mehsana Ahmedabad national high speed કોરિડોરને મંજૂરી મળી, જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીનો આભાર માન્યો. ટ્વીટ કરીને લખ્યું કે આ કોરિડોરના લીધે ફાર્મા, ઇલેક્ટ્રોનિક્સ ક્લસ્ટર્સ અને રોઝ સહિતના સેઝ સહિતના ક્ષેત્રોને વધુ સારી કનેક્ટિવિટી મળશે. સાથે જ કોરિડોર થકી માલ સામાનના પરિવહનના સમય અને ખર્ચમાં પણ ભારે ઘટાડો થશે. ગુજરાતને કેન્દ્ર સરકારની મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટમાં દસ હજાર કરોડના નિર્માણ થનાર બસો ચૌદ કિલોમીટર લંબાઈના six lane access control Tharad Deesa Mehsana Ahmedabad national high speed કોરિડોરને મંજૂરી મળી, જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીનો આભાર માન્યો. ટ્વીટ કરીને લખ્યું કે આ કોરિડોરના લીધે ફાર્મા, ઇલેક્ટ્રોનિક્સ ક્લસ્ટર્સ અને રોઝ સહિતના સેઝ સહિતના ક્ષેત્રોને વધુ સારી કનેક્ટિવિટી મળશે. સાથે જ કોરિડોર થકી માલ સામાનના પરિવહનના સમય અને ખર્ચમાં પણ ભારે ઘટાડો થશે.